શુક્રવારના દિવસે બનાવ બન્યા પછી શનિ રવિની રજા હોય અને વેપારીઓ જે તે સમયે બબાલ થઈ ત્યારે પોતે હરાજી છોડીને જતા રહ્યા હોય. વેપારીઓ અને કમિશન એજન્ટો અને ખેડૂતોને સમજાવી અને આજે પુનઃ એપીએમસી ની અંદર કપાસની ખરીદી શરૂ કરવામાં આવી છે અને તમામ ખેડૂતો આજે પાછા પુનઃ રીતે પોતાની હરાજીમાં પોતાનો માલ લઈને બોટાદ એપીએમસી માં આવી ગયા છે. એપીએમસી નો બોર્ડ સાથે રાખી વેપારી, કમિશન એજન્ટ અને જીનર્સોને બોલાવી અને કડકમાં કડક સૂચના આપવામાં આવી છે અને અમારા ઇન્સ્પેક્ટરોની તમામ કામગીરી ઉપર બાજ નજર રહેશે. દસ લોકોને આ કામગીરી ઉપર રાખી દીધેલા છે અને કોઈ પણ સંજોગોમાં કોઈ પણ જગ્યાએ કરદો કરશે તો એ વેપારીનું લાયસન્સ રદ કરવામાં આવશે. બોટાદ જિલ્લા અને આસપાસના જિલ્લાના બધા ખેડૂતોને હું અહીંયા માલ લાવવા માટેને સંપૂર્ણ અમારી જવાબદારી સાથે માલ લાવવા માટેનું આહવાન કરું છું. અને દિવાળીની સિઝન હોય ત્યારે અમારે અમારા એપીએમસીમાં ત્રણસો થી ચારસો વેપારીઓ અને સો કોટન જીનો હોય.
મહત્વપૂર્ણ સમાચાર એ બોટાદથી સામે આવી રહ્યા છે. ક્યાં બોટાદ ખાતે ખેડૂત મહાપંચાયતની અંદર પોલીસ અને ખેડૂતોની વચ્ચે થયેલી બબાલ બાદ એપીએમસી થી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ગતરોજ મોડી સાંજે બોટાદ એપીએમસી ખાતે એક મહત્વપૂર્ણ બેઠક પણ મળી હતી. જો કે આ તમામ બેઠકની વચ્ચે હવે બોટાદ એપીએમસી ના ચેરમેન Manhar Matariyaનો સૌથી મોટો ઘટસ્ફોટ સામે આવ્યો છે. એ બોટાદ એપીએમસી ખાતે ત્રણ દિવસની હરાજી બંધ રહી હતી. જો કે કપાસમાં ત્રણ દિવસની હરાજી બંધ રહ્યા બાદ આજથી ફરી એક વખત હરાજીની શરૂઆત કરવામાં આવી હોય એ પ્રકારના નિવેદન એ સામે આવી રહ્યા છે. બોટાદ એપીએમસી ખાતે, બોટાદના હડદડ ગામ ખાતે બબાલ બાદ એપીએમસીનો સૌથી મોટો નિર્ણય સામે આવ્યો છે. બોટાદના હડદડ ગામે બબાલ બાદ એપીએમસીનો મહત્વપૂર્ણ નિર્ણય. બોટાદ માર્કેટિંગ યાર્ડમાં આજથી કપાસની હરાજીની શરૂઆત કરવામાં આવી રહી છે. બોટાદ માર્કેટિંગ યાર્ડના ચેરમેને જે Manhar Matariya છે તેને આખી આ ફરી એકવાર હરાજી શરૂ થઈ તે અંતર્ગત માહિતી આપી છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે માર્કેટિંગ યાર્ડમાં કપાસની હરાજી એ શરૂ થશે આ પ્રકારનું નિવેદન પણ તેમણે આપ્યું છે. કરદાના વિરોધને લઈને ત્રણ દિવસથી માર્કેટિંગ યાર્ડ બંધ હતું. જો કે હવે આજથી સવારથી જ્યારે એપીએમસી ખાતે કપાસની હરાજી શરૂ કરવામાં આવી છે, જેની જાહેરાત તેમના દ્વારા કરવામાં આવી છે. જાહેરાત થતાની સાથે જ વહેલી સવારથી જ યાર્ડ શરૂ થતા વાહનોની અવરજવર પણ શરૂ કરી દેવામાં આવી છે. બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતે ફરી એકવાર હરાજીની શરૂઆત થતાં જ કપાસના એ ખેડૂતોએ કે જેમનો પોતાનો કપાસ છે તે કપાસ લઈને માર્કેટિંગ યાર્ડ ખાતે પહોંચી રહ્યા છે.
વાહનોની અંદર લાંબી કતારો એ ફરી એક વખત એપીએમસીની અંદર જોવા મળી છે. કેમ કે બોટાદ એપીએમસી ખાતે આસપાસના ત્રણથી ચાર જિલ્લાઓના ખેડૂતો એ કપાસ લઈને આવતા હોય છે હરાજી માટે. અને હવે બોટાદ માર્કેટિંગ યાર્ડના ચેરમેન મનહર માતરિયાએ એવી પણ ખાતરી આપી છે કે હવે કપાસમાં કરદો નહીં થાય અને જો આ પ્રકારની કોઈ ઘટના સામે આવે છે તો લાયસન્સ રદ કરવા સુધીની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આ પ્રકારની કડકમાં કડક સૂચના આપવામાં આવી છે. બીજી તરફ બોટાદ એપીએમસી એ હવે પોલીસ બંદોબસ્તની સાથે જ આજથી હરાજીની શરૂઆત થઈ છે કે એપીએમસીની અંદર ચાલુ હરાજી દરમિયાન કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને જેને ધ્યાને રાખીને હવે એ કાર્યવાહી હાથ ધરવામાં આવશે અને સાથે જ દસ જેટલા ઇન્સ્પેક્ટરો પણ જે છે તે એપીએમસીની અંદર તૈનાત કરવામાં આવ્યા છે કે જ્યાં કપાસની અંદર અથવા તો અન્ય કોઈ એ હરાજી ચાલુ હોય એ દરમિયાન ત્યાં ઊભા રહેશે અને કોઈ પણ પ્રકારની એવી ઘટનાઓ લાગે છે કે આમાં વેપારીઓ અથવા કમિશન એજન્ટ દ્વારા ખેડૂતોની સાથે છેતરપિંડી કરવામાં આવી રહ્યો અથવા કરદો કરવામાં આવી રહ્યો હોય તો તેની સામે ઇન્સ્પેક્ટર તત્કાલીન કાર્યવાહી કરવા માટેની પણ છૂટ એપીએમસીના ચેરમેન મનહર માતરિયા દ્વારા આપવામાં આવી છે.
બોટાદની અંદર ખેડૂત મહાપંચાયતને લઈને પોલીસ અને ખેડૂતો વચ્ચે જે બબાલ થઈ તે બબાલ બાદ આજથી ફરી એક વખત બોટાદ એપીએમસીમાં કપાસની એ હરાજીની શરૂઆત થઈ છે, જેને લઈને જ એપીએમસીના ચેરમેન મનહર માતરિયા એક પત્ર લખી અને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે. મનહરભાઈ આપણી સાથે છે, સીધી વાત તેમની સાથે કરીએ. મનહરભાઈ, શું કહેશો, આજથી ફરી એક વખત હરાજીની શરૂઆત કરી છે, ત્રણ દિવસથી માર્કેટિંગ યાર્ડની અંદર હરાજી બંધ હતી.
શુક્રવારના દિવસે બનાવ બન્યા પછી શનિ રવિની રજા હોય અને વેપારીઓ જે તે સમયે બબાલ થઈ ત્યારે પોતે હરાજી છોડીને જતા રહ્યા હોય. વેપારીઓ અને કમિશન એજન્ટો અને ખેડૂતોને સમજાવી અને આજે પુનઃ એપીએમસી ની અંદર કપાસની ખરીદી શરૂ કરવામાં આવી છે. સંખ્યાબંધ વાહનો આજે એપીએમસીમાં આવી ગયા છે. બોટાદ કોટન ઝોન હોવાને કારણે ખેડૂતો બે ત્રણ દિવસ માટે હરાજી બંધ રહેતા ખૂબ જ હેરાન થયેલા અને તમામ ખેડૂતો આજે પાછા પુનઃ રીતે પોતાની હરાજીમાં પોતાનો માલ લઈને બોટાદ એપીએમસીમાં આવી ગયા છે.
અચ્છા મનહરભાઈ, હવે કરદા ન થાય અથવા કરદાની કોઈ ઘટના ન બને એને લઈને તમે બેઠક પણ યોજી હતી, એ બેઠકની અંદર કયા પ્રકારનો નિર્ણય લેવામાં આવ્યો? કેમ કે એપીએમસી ખાતે તત્કાલ એક મોટી બેઠક બોલાવવામાં આવી હતી, જેમાં વેપારીઓ પણ હતા અને કમિશન એજન્ટો પણ સામેલ હતા અને એપીએમસી ની કમિટી પણ એ બેઠકની અંદર સામેલ હતી.
એપીએમસી નો બોર્ડ સાથે રાખી વેપારી, કમિશન એજન્ટ અને જીનર્સોને બોલાવી અને કડકમાં કડક સૂચના આપવામાં આવી છે અને અમારા ઇન્સ્પેક્ટરોની તમામ કામગીરી ઉપર બાજ નજર રહેશે.
હમ
દસ લોકોને આ કામગીરી ઉપર રાખી દીધેલા છે અને કોઈ પણ સંજોગમાં કોઈ પણ જગ્યાએ કરદો કરશે તો એ વેપારીનું લાયસન્સ રદ કરવામાં આવશે.
હમ અચ્છા, અને અત્યાર સુધી જે બે વિડીયો સામે આવ્યા છે એને લઈને કોઈ કાર્યવાહી કરવામાં આવશે? જે જીનિંગ ના વેપારી હોય જેની સામે એ સોશિયલ મીડિયામાં બે વિડીયો વાયરલ થયા હતા.
એક વિડીયો તો કરદા માટેનો હતો અને બીજો વીડિયો કરદા નહીં કરવા માટેનો હતો. જેથી પહેલો વીડિયો જે હતો એને અંગેની અધિકારીઓને કહીને માહિતી મંગાવી લીધી છે અને આગામી દિવસોમાં એની સામે કાર્યવાહી કરવામાં આવશે.
હા. અચ્છા મનહરભાઈ, એક છેલ્લો સવાલ પૂછવો છે. બોટાદ એપીએમસી આજથી શરૂ થઈ છે કપાસની હરાજી. બોટાદ અને આસપાસના જિલ્લાના ખેડૂતોને એપીએમસી ના ચેરમેન તરીકે તમે શું કહેશો? કેમ કે સૌરાષ્ટ્રનું સૌથી મોટું કોટનનું હબ એ બોટાદ એપીએમસી છે એટલા માટે.
બોટાદ જિલ્લા અને આસપાસના જિલ્લાના બધા ખેડૂતોને હું અહીંયા માલ લાવવા માટેને સંપૂર્ણ અમારી જવાબદારી સાથે માલ લાવવા માટેનું આહવાન કરું છું. અને દિવાળીની સિઝન હોય ત્યારે અમારે અમારા એપીએમસીમાં ત્રણસો થી ચારસો વેપારીઓ અને સો કોટન જીનો હોય, જેથી કરી બધા જ ખેડૂતોને સારા ભાવ મળશે અને બધા જ ખેડૂતો બોટાદ એપીએમસીમાં માલ લાવે એવું હું આહવાન કરું છું.
હમ હમ આભાર મનહરભાઈ, વાતચીત કરવા બદલ.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार? Wait, we have a three step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।